નમસ્કાર. ખબર છે, શિક્ષણમાં સૌથી મોટા અને ક્રાંતિકારી ફેરફારો ક્યારેક સાવ નાના, સરળ વિચારોમાંથી જ આવતા હોય છે. આજે આપણે એવા જ એક વિચારની વાત કરવાના છીએ. એક એવો વિચાર જે ગુજરાતની એક નાનકડી શાળાના શિક્ષકના મનમાંથી આવ્યો, પણ એમાં શીખવાની પ્રક્રિયાને સરળ અને અસરકારક બનાવવાની જબરદસ્ત તાકાત છે.
જુઓ, બધી વાતની શરૂઆત બસ અહીંથી જ થાય છે. એક સાવ સીધી, સરળ વિનંતી. આ શબ્દોમાં કોઈ જટિલતા નથી, પણ એક સમર્પિત શિક્ષકનો સ્પષ્ટ હેતુ દેખાય છે, જે પોતાના વિદ્યાર્થીઓ માટે કંઈક સારું કરવા માગે છે.
તો આ વિચાર ક્યાંથી આવ્યો? એ આવ્યો છે ગુજરાતના બોટાદ જિલ્લાની શ્રી રતનપર પ્રાથમિક શાળામાંથી. એટલે કે આ કોઈ હવામાંથી આવેલો આઈડિયા નથી, પણ એક સાચી શાળાની સાચી જરૂરિયાતમાંથી જન્મેલી એક નક્કર યોજના છે.
તો ચાલો આપણે આ પીકોક ચાર્ટ પ્રોજેક્ટના ઊંડાણમાં જઈએ અને સમજીએ કે આ વિચાર આટલો બધો જોરદાર કેમ છે. આપણે શિક્ષકની આ સ્પષ્ટ અને વિગતવાર દૃષ્ટિને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું.
જો, પ્લાન એકદમ સીધો અને સરળ છે. વિચારો, વચ્ચે મોરનું એક મસ્ત મજાનું આકર્ષક ચિત્ર, એની એક બાજુ અંગ્રેજીમાં દસ સહેલા વાક્યો અને બરાબર એની સામેની બાજુએ એ જ વાક્યોનો ગુજરાતી ભાષાંતર. અને છેલ્લે શાળાની ઓળખ, જે બાળકોમાં પોતાની શાળા માટે ગર્વની ભાવના જગાડે છે. ચાલો, હવે વાત કરીએ આ ચાર્ટના સૌથી મહત્વના ભાગની, એટલે કે પેલા દસ વાક્યોની, જે બે અલગ અલગ ભાષાઓમાં છે. આ વાક્યો જ આખા પાઠનો પાયો છે.
જુઓ તો ખરા, શરૂઆત કેટલી સરળ અને અસરકારક છે. એક તરફ અંગ્રેજી વાક્ય અને તરત જ એની સામે એનું ગુજરાતી. જરા વિચારો, બાળકો માટે આનાથી સહેલી રીત કઈ હોઈ શકે ભાષા શીખવાની? કોઈ ગૂંચવણ જ નહીં.
અને પછી જુઓ, વાત આગળ વધે છે. દરેક વાક્ય મોર વિશે એક નવી, રસપ્રદ માહિતી આપે છે. મોર આપણો રાષ્ટ્રીય પક્ષી છે, એ હકીકત, અને વરસાદમાં એ જે નાચે છે એની કલ્પના, આ બધું બાળકોના મગજમાં કેવું સચોટ રીતે બેસી જાય.
અહીંયા ફોકસ છે મોરના દેખાવ પર. એની લાંબી ગરદન, માથા પરની પેલી સુંદર કલગી. આવા વર્ણનોથી શું થાય? બાળકો શબ્દોને સીધા ચિત્ર સાથે જોડી શકે છે અને એમની શબ્દભંડોળ મજબૂત બને છે.
હવે થોડું જનરલ નોલેજ પણ ઉમેરાય છે. મોર શું ખાય છે અને માદા મોરને શું કહેવાય. અંગ્રેજી અને ગુજરાતીમાં આ સીધો સંબંધ શીખવાની પ્રક્રિયાને વધુ પાકી બનાવે છે. અને છેલ્લે એના અવાજની વાત અને એક પર્સનલ ફિલિંગ કે મને મોર ગમે છે. બસ, આ દસ વાક્યોમાં જ બાળકો ખાલી ફેક્ટ્સ નથી શીખતા, પણ ભાષાનું આખું માળખું એની ભાવનાઓ સાથે સમજી જાય છે.
તો આપણે જોઈ લીધું કે ચાર્ટ કેવો છે, પણ મોટો સવાલ એ છે કે આટલી સિમ્પલ દેખાતી ડિઝાઇન આટલી બધી અસરકારક કઈ રીતે હોઈ શકે? આની પાછળનું વિજ્ઞાન શું છે?
તો ચાલો, હવે એ જ સમજીએ કે આ જે સરળતા દેખાય છે એની પાછળ કેટલી ઊંડી શૈક્ષણિક શક્તિ છુપાયેલી છે. આ સ્લાઇડ પર જે શબ્દ છે ને, વિઝ્યુઅલ એન્કર, એ બહુ જ મહત્વનો છે. આ મોરનું ચિત્ર ખાલી શોભા માટે નથી, એ તો મગજ માટે એક લંગર જેવું કામ કરે છે. બધી નવી માહિતી, બધા નવા શબ્દો આ મોરના ચિત્ર સાથે ચોંટી જાય છે, એટલે લાંબા સમય સુધી યાદ રહે છે.
અને આ પદ્ધતિના ફાયદા જુઓ, કેટલા બધા છે. આ ધોરણ એકથી આઠ, મતલબ કે કેટલા બધા બાળકોને કામ લાગે. નાના નાના વાક્યોથી એમનો કોન્ફિડન્સ વધે છે. અને હા, શાળાનું નામ, એનાથી તો એક ગર્વની લાગણી જ જન્મે છે કે આ આપણી સ્કૂલનો ચાર્ટ છે.
તો આ આખા પ્રોજેક્ટમાંથી આપણને શું શીખવા મળ્યું? વાત ખાલી એક ચાર્ટની નથી, પણ એની પાછળ જે વિઝન છે, જે દ્રષ્ટિ છે, એની છે. એક કેન્દ્રિત વિચારની તાકાત કેટલી હોઈ શકે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
અને આ જ સૌથી મોટી વાત છે. આચાર્ય શ્રી વાળા મુકેશકુમાર વીનો એક નાનકડો વિચાર, જે રતનપરની એક શાળા માટે હતો, એ આખી દુનિયાના શિક્ષણશાસ્ત્રીઓ માટે એક મોડલ બની શકે છે. એકદમ સ્થાનિક જરૂરિયાતમાંથી એક વૈશ્વિક સોલ્યુશન મળ્યું, ખરો ને?
અને આ આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે કે આપણી આજુબાજુ આપણી પોતાની શાળાઓમાં આવા કેટલાય તેજસ્વી વિચારો અને ઉકેલો છુપાયેલા હશે, જે બસ એક તકની રાહ જોઈ રહ્યા છે.